હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. Happy Mahashivratri all of you.
Hello guys, happy Mahashivratri અને તમારા હું તમારું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં, નવા વિડીયોમાં.
વાહ.
તો બહુ લોંગ ટાઈમ પછી વિડીયો બનાવવાનું હવે સ્ટાર્ટ કર્યું છે. લગ્નની સિઝન પૂરી થઈ ગઈ છે, પણ હજી મારા ઘરે કામ પત્યું નથી અને અમારું ગળાયું જે હજી સારું નથી થયું.
હમ
અને હું ને વની જઈએ છીએ મહાદેવના મંદિરે, કારણ કે આપણે રાહુલ પગે લાગી ગયો છે, એને સવારમાં જોબ હોય કે એ લાગી ગયો છે, મનીષા એને જોબ હોય એટલે એને હું કે સવારે અમારે ટાઈમ નહોતો મળે, એટલે બપોરની અત્યારે બાર વાગ્યાની જે આરતી હોય એમાં કદાચ અમે ભેગા થઈ જાય તો થઈ જાય, નહીં તો પછી આપણે દર્શન કરીને વહી આવશું. આપણે સાડા અગિયાર હજી થયા છે.
હમ
રાહુલ તો દર વખતે પાણી પીને જ રહેશે, પણ આ વખતે હું પાણી પીને રહીશું, નહીં તો હું દર વખતે ખાલી ફરાળ કરીને રહું છું.
હમ
અને મેં ડ્રેસ પહેર્યો છે અને વનિતે તો પછી ડ્રેસ પહેરી લીધો,
મને હા દુઃખ
દુપટ્ટા. એમાં એવું છે ગાઈઝ કે સાંજે આપણે જે છે ને,
અમે સેમ પહેર્યો છે હો, અને આ પરિણો જ છે હો.
હમ ભાઈ મારા જ છે ડ્રેસ. આવો એક સેમ બીજો છે મહેંદી કલરનો, પણ એ હજી આવ્યો જ છે, નવો જ છે. તો વનિતાને મેં જૂનો આપી દીધો. <laughs> ના ના એવું નહોતું ગાઈઝ, એમ આવ્યું હતું કે હજી છે ને એ ડ્રેસ બાજુમાં ગયો છે ફિટિંગ માટે એમ, તો એ ના પડ્યો હતો. પછી વનિતાના આ મેં હાથમાં હતો તો મેં આવડો પહેરી લે એમ. અને એમ એવું છે આજે આખો દિવસ પછી આપણે બપોર પછી દર્શન કરવા જવાનું છે. આપણે તખ્તેશ્વરનું ભાવનગરનું જે મંદિર છે મહાદેવનું મેઇન, ત્યાં આપણે જવાનું છે રાત્રે દર્શન કરવા. રાહુલ અને મનીષા બે ફ્રી થઈ જાય, મનીષા થાય તો થાય ખબર, પણ રાહુલે કીધું હું પાંચ વાગે ફ્રી થઈ જઈશ એમ બધું કામ કરે, પછી પાંચ વાગે આપણે દર્શન કરવા ત્યાં જવાનું છે. તો હું વનિતા અત્યારે આપણે જે નજીકમાં દર્શન કરવા અમે દર વખતે જઈએ છીએ ત્યાં જઈએ છીએ.
રેડી થઈ ગયું.
તો ગાઈસ કન્ટિન્યુ રહેજો વ્લોગમાં.
હાય, બસ કન્ટિન્યુ રહેજો હો.
બસ
તો ફરી આવી ગઈ છે આરતી. આરતી કરવાનો આરતીનો સમય થઈ ગયો છે.
ચાર વાગ્યાનો આરતી ટાઈમ છે એટલે આપણે ટાઈમે પહોંચી ગયા છે, પાંચ પાંચ સાત મિનિટની વાર છે.
હા, ઉપર જો મસ્ત મહાદેવ છે. દ્વાર ખુલી ગયા છે.
જોયું ગાઈસ, લોકો કેવું કરે છે.
એમ જો એના સરે એમ કીધું હતું કે મેડમ આજે છે ને શિવરાત્રી છે ને તો તમે ત્રણ વાગે નહીં આવો તો ચાલશે, કે સાર કેટલા ચાર સાડે ચાર આવશો ને ચાલશે. તેને પોણા પાંચ કે નહીં
કેવી છે પણ.
એને કઈ જોબ શરૂ છે તો ઈ જાય છે જોબે અને હું ને વનિતા જશું દર્શન કરવા.
હમ
આજે બપોરે હું ચોલી જોવાવાળા એવું બધું કામ શરૂ હતું અને પછી તો સુઈ ગયા હતા બધા. કેટલા દિવસ પછી આજ બધા ફ્રી થયા ને એવું બધું લાગતું હતું તો બધા સુઈ ગયા હતા આજે.
તો જઈ ગયા.
તું સુઈ ગઈ હતી વનિતા?
હું તો એડિટ કરતી હતી.
તારી મને નથી ખબર, વનિતા એડિટ કરતી હતી.
હમ
અને બધા
વનિતા, હું એમ કઉ છું પછી કવાનું.
પાછળ આવ્યો. કઈ કેવું નથી, સાનમાની ઉપર.
હાલો પેલા આને મૂકી આવું અને પછી ડિસાઈડ કરીએ આપણે
હાલ બંધ કર મારા.
હા હા બસ લઈ જતો એવો.
કે શું કરવું એ. મમ્મી કે મારે આવું છે એમ.
હાલ મોડું થઈ ગયું, પાંચ વખત
હાલો હાલો,
જયારે હું બોલતી ને તો વચ્ચે નહીં બોલવાનું, સમજી ગઈ?
બોલવાનું.
હું કટ કરી નાખીશ તો.
શું કેવું ગાઈઝ, આને નહીં બોલવાનું ને વચ્ચે?
કાટ.
કટ.
મમ્મીને આવડે કે
તો જો ગાઈસ, અમે બધા રેડી થઈ ગયા છીએ તખ્તેશ્વર જવા માટે.
ફાઇનલ રેડી થઈ ગયા છીએ. રાહુલ આવી ગયો છે.
હા, ફાઈનલ
એને કીધું તું પાંચ વાગ્યાનું પણ છ વાગે આવ્યો છે.
છ વાગે આવી ગયા છે. નીરવ નીરવ પણ આવ્યો છે.
અને નીરવને બોલાવ્યો છે. નીરવ અમારા ભાણુભાને બોલાવ્યા છે.
તો ભાણું મને
કારણ કે દર વખતે ભાણુભાઈ અહીંયા ભેગા થઈ જાય, તો આ ફેરે એવું કીધું ભાણુભાઈ હારે.
ભાણુભા, હા ના ના ગયા વખતે આપણે ફોન કરીને જ ફિક્સ થયા હતું.
વાર જ લઈ લેવી.
હા ગયા વખતે
એ પેલાના બે વર્ષે આપણને ભેગા.
આ જો આમ આમ કરે છે હો, સેલિબ્રિટી જેમ.
મતલબ કે અમે ચાર વર્ષથી હારે હારે જઈએ છીએ મહાદેવના મંદિરે, તો આ વખતે ફોન કરીને બોલાવી લીધા. તો જઈએ અમે. આ વખતે આપણે એક ગાડી ઓછી લઈ લઈએ, નીરવની ગાડીમાં જ બેસી જશે મમ્મી,
હાલો
હા
રાહુલ ને હું ને નીરવ ને વનિતા ત્રણે.
હા, ચાલો ચાલો, ટ્રાફિક વાળા નો પકડે. મહાદેવ હર. શું કે હું લેવા આવ્યા? તો અમે લેવા આવ્યા છીએ ગાય માતા માટે ઝાર. ફરી જો અહીંયા એક જગ્યાએ છે, રસ્તામાં કઈ રજકો ન મળ્યો.
હા હવે આજે ખવડાવી દઈએ ને એવું. આજે શિવરાત્રી.
હા, શિવરાત્રીના દિવસે ગાયને ખવડાવીને તો થોડુંક પુણ્ય મળે એવું કેવું છે ફરીનું, હે ને?
હા
હા હા. તો એક જગ્યાએ અમને મળી ગઈ છે ઝાર, તો હવે અમે ઝાર લઈ લઈએ થોડી.
હાલો બે ગાડી લઈ જ
સારો સારું સારું આ જ.
હા સારું, અમે પહોંચી ગયા છીએ ગધેડિયામાં.
જો ગાડી બિચારી સવારના વારે બધા આવે.
બપોર પછી કોઈ ન આપે એટલે અહીંયા ઘણા લોકો આવે ચકલાને ચણ ચણ નાખવા, ગાયને ઘાસ નાખવા, ચારો મતલબ.
ફોન કરા નીરવ પાસે.
મસ્ત છે.
તો યુટ્યુબ ફેમિલી, અમે પહોંચી ગયા છીએ તખ્તેશ્વર. અને આ બંને જો આ પરી ખોવાય છે ને એટલે હાથ પકડવો પડે છે એનો, એટલે. અને અમે બી પાછળ પાછળ ચાલી રહ્યા છીએ. ભીડ બહુ હશે, આગળ જઈને ખબર પડે.
આ વખતે થોડુંક મોડું થઈ ગયું આપણે મંદિરે.
ને આજ થોડું મોડું થઈ ગયું છે, છ છ ઉપર થઈ ગયું, સાત વાગવા આવી ગયા. શૂટ તો કરવું જ પડશે ગમે એમ કરીને મારે. તો અંદર અમે પહોંચી ગયા છીએ. હા, આમ કરે છે. હા, તોય હું નહીં ખોવા,
કેવી આજે ભીડ હોય, એક દિવસ ભીડ હોય.
ખાલી એક દિવસ જ છે. અહીંયા અમારે ઉપર જવાનું છે. મમ્મીને આજ થકવાડ દેવાના છે ને આ ખોડિયાર માતાજીનું મંદિર છે નાનું.
મમ્મી કે મારે આવું છે, તો મેં કીધું હાલો એમ. મમ્મી ક્યારે આવે?
કોણ થાકી જવાનું નીરવ?
મામી.
મામી, મામી થાકી જવાના છે. તમે ભીડ જોઈ શકો છો, નીરવને જગ્યા નથી મળતી ચાલવાની. હે, અને મારા મમ્મી પણ આગળ જતા રહ્યા છે, પાછળ બી ભીડ છે. તો જોઈ શકો છો આજે મહાશિવરાત્રીના દિવસે કેટલા લોકો તખ્તેશ્વર આવે છે.
એને બોલાવો.
દર્શન અમારા થઈ ગયા છે ફાઇનલી. અમે લાઈનમાં ઉભા રહ્યા હતા પણ લાઈન તો છે જ નહીં, આમથી લાઈન કરી છે આમાં કોઈનો વારો ન આવે. એમના બહારથી દર્શન કરી લેવા બધાને. જો
રાહુલ ભૂલથી ધક્કો મરાઈ ગયો તો પછી રાહુલ વહી ગયો ને પછી બોલતી હતી રાહુલ વિશે. પછી ઈ આ સાઈડ હતી ને આ સાઈડ અમારી આગળ, એમ નથી ખબર કે હું એની વાઈફ છું, તે મારી જ આગળ આવી. મેં કીધું તમે એક તો આ મારા હસબન્ડ વિશે આટલું બોલ્યા ને પછી આટલું લઈને ઓલું કરીને મને મારી સામે, મેં કીધું શોર્ટકટમાં આવો છો એમ તો ન જ હાલે ને એમ. પછી લીધું થોડું
સમજી છે, એવું તો ચાલ્યા રાખે,
એને પકડ્યો, એને નથી ખબર કે હું એની જ વાઈફ છું એમ.
કઈ વાંધો નહીં, એવું ચાલ્યા રાખે બધું. તો તમે જોઈ શકો છો તખ્તેશ્વર કેટલી ભીડ છે. બધાને કહું છું કે બહારથી દર્શન કરીને જાઓ.
તો દર્શન થઈ ગયા છે, હવે લાસ્ટ પ્રસાદી.
હાલો બધા પેલા પ્રસાદ લેતા જાઓ, મહાદેવનું નામ લેતા જાઓ.
મહાદેવનું નામ લેતા જાઓ.
બોલ તો હર હર મહાદેવ બોલ.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ. મારે રાહુલને ખાવા નથી, પણ મનીષા હાટું લીધી છે પ્રસાદી. મનીષા હાટું લેતા જશું. અને આ લોકો લાસ્ટમાં પહોંચે પ્રસાદી લેવાનું બાકી છે. દર્શન થઈ ગયા છે. બહુ ભીડ છે, જો તમે જોઈ શકો છો ગાઈસ કે કેટલી ભીડ છે. જો
ઘરે જ લઈ ગયું મનીષાને.
હા, નીચેથી દર્શન કરી લેવા. આજે નીચેથી દર્શન કરી લીધા તો સારું હતું એમ, કારણ કે ઉપર બહુ ભીડ હતી આજે.
એમ જ કીધું, એમને કરી લે.
સાચી વાત છે. હવે દર્શન કરી લે આ લોકોને, પછી જઈએ ઘર તરફ. કરાવું એને થોડું કાઢી કારણ કે એને આખું દિવસ કામમાં પાણી પીધું આખો દિવસ એના કામમાં મને આરામ મળ્યો, એને નહીં મળ્યો એટલે.